શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ડિસેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાનનું નામ. ભગવાનનું નામ લેવાથી ભગવાન સાથે સંબંધ જોડાવાની શરૂઆત થાય છે. શરૂઆતથી ભક્તે લીધેલું નામ ભગવાનને ખેંચી લાવનારું છે. ભક્ત અને ભગવાનનો સંબંધ પૂરો થયો એટલે કે નામમાં સ્વયંને ઓગાળી નાખવાથી ભક્ત બ્રહ્મ સ્વરૂપ થાય છે. બંને અભિન્ન બને છે. બ્રહ્મ એટલે પરમેશ્વરનું નામ અનાદિ છે. ભગવાનના નામમાં જ વિશ્વનું મૂળ અને અંત છે. એટલે કે ભગવાનનું નામ ભગવાનને વ્યાપીને કાયમ જ રહે છે. સાચા ભક્તને આધ્યાત્મિક અનુભૂતિઓ થાય તો પણ તેણે નિરંતર નામસ્મરણ ચાલુ જ રાખવું જોઈએ. આપણે ભગવાનના નામસ્મરણરૂપી વાહનમાં અત્યંત વિશ્વાસથી બેઠા પછી આ નામરૂપી દિવ્ય સાધન આપણને ગંતવ્ય સ્થાને અચૂક પહોંચાડે છે તે શંકારહિત વાત છે. અંતે મુક્તિ મહાપદસાર. આ વિચારો ડિસેમ્બર મહિનાના એકત્રીસ પ્રવચનોમાં સમજાવેલ છે. આજે નવ ડિસેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અભિમાન નહીં રાખીએ, નિંદા નહીં કરીએ. ખરું જોઈએ તો દેહબુદ્ધિ જોર પકડે છે એનું કારણ આપણું અભિમાન છે. અભિમાનને લઈને સદ્ગુણોનો નાશ થવા માંડે તો તેનો શો ઉપયોગ? જ્ઞાની અને અજ્ઞાનીમાં મુખ્ય ફરક એ કે જ્ઞાની અભિમાનને ફેંકી દે છે, ત્યારે અજ્ઞાની લોકો તેને વધારતા ફરે છે. અભિમાન જેવો મોટો શત્રુ નથી. આપણા અંતરમાં એ શત્રુની આપણે શોધ કરીએ અને તેનો યોગ્ય બંદોબસ્ત કરીએ. ખાલી સત્કર્મોથી અભિમાન જતું નથી. સાપને દૂધ પાઈએ તો તેનું વિષ જ બને છે. તેમ અભિમાનથી કંઈ પણ કરીએ તો અભિમાન વધતું જ જાય છે. તો હવે એ માટે સત્કર્મો છોડી દેવા એમ નહીં, પણ અભિમાન નહીં રાખતા તે કરવા. હું કરતા એ ભાવના છોડી દેવી. અભિમાન એ બારસાના દિવસથી આપણી સાથે લાગે છે અને આપણું બારમું થઈ જાય ત્યાં સુધી આપણી જોડે જ રહેવાનો પ્રયત્ન કરે છે. એટલે નામરૂપી અંકુશના યોગથી સમયસર જ તેને હાંકી કાઢવાનું જરૂરી છે. આપણા અંતઃકરણમાં નિંદાની ગંદકી છે, એટલે કે આપણા કૂવામાં ખારું પાણી છે. માનો કે ઉપરનું પાણી બહાર કાઢી નાખ્યું અને વધારે ઊંડું ખોદીએ તો એકવાર મીઠા પાણીનો ઝરો મળી આવવાનો સંભવ ખરો. એમ થાય તો કૂવાનું પાણી મીઠું થઈ જાય. તો આપણે જો અભિમાન બહાર ફેંકી દઈએ, નિંદા બંધ કરી દઈએ અને અંતર્મુખ થઈને ભગવાનને શોધીએ તો તેમના પ્રેમનો ઝરો મળી આવશે અને આપણું અંતઃકરણ તેમના પ્રેમથી ઉભરાઈ જશે. આપણામાં એવી કહેવત છે કે કૂવામાં હોય તો જ હવાડામાં આવે. કૂવામાં જો ખારું પાણી હોય તો હવાડામાં તે જ આવવાનું. એ જેમ ખરું તે જ પ્રમાણે આપણા મનમાં જે હોય તે જ વાણીના રૂપે બહાર પડે છે. બોલવા ઉપરથી માણસના અંતઃકરણની પરીક્ષા થઈ શકે છે. જેને નિંદા ગમે છે તેના પેટમાં ગંદકી હોવી જ જોઈએ. કોઈ લોક બીજાનો ઉત્કર્ષ સહન ન કરી શકવાથી તેમની નિંદા કરે છે. બીજાનું સારું તે જોઈ શકતા નથી. કેટલાક લોકો પોતાનો વાંક નહીં નીકળે એટલા માટે બીજાની નિંદા કરે છે. જ્યારે કેટલાક લોકોની દ્રષ્ટિ જ એટલી ખરાબ હોય છે કે બીજામાં દોષ હોય કે નહીં હોય, બીજામાં તેમને દોષ દેખાયા જ કરે છે.
ભગવાનના માર્ગે જનારાએ બીજામાં દેખાતા દોષનું બીજ આપણામાં છે એ ધ્યાનમાં રાખીને રહેવું જોઈએ. તેમણે બીજાની નિંદા કરવી નહીં અને પોતાના ગુણોનું કે સામર્થ્યનું અભિમાન નહીં કરવું. લોકોએ જે નહીં કરવું જોઈએ એમ લાગે છે તે આપણે પોતે નહીં કરીએ. સંસારનો સહવાસ ઉપર ઉપરનો રાખવો, તેનો વાસ અંતરમાં નહીં જોઈએ. અંતરમાં ભગવાનનો વાસ જોઈએ. એમ કરવાથી અંદરના સર્વ દોષો નિર્મૂળ થઈને મનને શાશ્વત શાંતિનો આનંદ માણતા શીખવશે. દોષ કહેવા અને બોલવા એ હીનપણાનું લક્ષણ છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.